નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ શ્રી હરિકૃષ્ણ મહારાજનો બસોમો પાટોત્સવ તેમજ વડતાલ દેશ ગાદી પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ સનાતન આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીનો પંચોતેરમો અમૃત પ્રાગટ્ય મહોત્સવ અંતર્ગત આંતરરાષ્ટ્રીય રક્તદાન શિબિરના ભાગરૂપે પાદરા ખાતે ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. પરમ પૂજ્ય ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની પ્રેરણાથી આંતરરાષ્ટ્રીય મહારક્તદાન શિબિર દેશના અનેક સ્થળોએ અને સાથે જ Australia, Canada, England, Dubai, America સહિત અનેક સ્થળોએ સત્તરમી માર્ચના રોજ આયોજન કરાયું છે. પાદરા ખાતે પણ યોજાયેલા રક્તદાનમાં પાદરા સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ સાથે જ પાલિકાના સદસ્યો સંતોષ પટેલ અને સંકેત પટેલ સહિત અગ્રણી સંજય પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
બધાને જય સ્વામિનારાયણ. ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવ તથા હરિકૃષ્ણ મહારાજ વડતાલ દ્વિસૌદય મહોત્સવ તથા પરમ પૂજ્ય ધર્મધુરંધર શ્રી એક હજાર આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે અમૃત મહોત્સવ અંતર્ગત આંતરરાષ્ટ્રીય મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર વિશ્વમાં સાત દેશોમાં ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા, ભારત, કેનેડા, દુબઈ વગેરે દેશોમાં આયોજન કરવામાં આવ્યું છે એક જ સમયે. અને પાદરામાં બી સારી રીતે આયોજન કરવામાં આવ્યું છે નવાપુરા સ્વામિનારાયણ મંદિર આગળ, અને મોટી સંખ્યામાં ભક્તદાનો રક્તદાન કરવા આવી રહ્યા છે.